નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના મોટા સમાચાર જોઈએ તો લોકસભા ચૂંટણી 2024ને ધ્યાનમાં રાખીને તમામ રાજકીય પક્ષો પોતાના ઉમેદવારોના પ્રચારમાં વ્યસ્ત છે. આ સંબંધમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે જબલપુરમાં રોડ શો કર્યો હતો. આ દરમિયાન ગોરખપુર વિસ્તારમાં બનેલા બે સ્ટેજ તૂટી ગયા, જેના કારણે સ્ટેજ પર હાજર લોકો નીચે પડ્યા હતા. આ અકસ્માતમાં સાત લોકો ઘાયલ થયા છે. ઈજાગ્રસ્તોમાં એક છોકરી અને એક પોલીસકર્મી સહિત ચાર લોકોને ફ્રેક્ચર થયું હતું, જ્યારે ત્રણ મહિલાઓને સામાન્ય ઈજાઓ થઈ હતી. વાસ્તવમાં પીએમ મોદીની એક ઝલક મેળવવા માટે ક્ષમતા કરતા વધુ લોકો સ્ટેજ પર ચઢી ગયા હતા. જો કે પોલીસ તેમને સમજાવવાની કોશિશ કરી રહી હતી, પરંતુ લોકો જબરદસ્તીથી સ્ટેજ પર ચડતા રહ્યા અને ત્યાર પછી આ અકસ્માત થયો. વડાપ્રધાન અને ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ જબલપુરમાં રોડ શો કરીને મધ્યપ્રદેશમાં ચૂંટણી પ્રચારની શરૂઆત કરી હતી. વડાપ્રધાન મોદીના રોડ શો દરમિયાન પાર્ટીના કાર્યકરો અને લોકોની ભારે ભીડ રસ્તાઓ પર ઉમટી પડી હતી. આ દરમિયાન PM Modi અને પાર્ટીના ફોટો બેનરો ધરાવતા લોકો હવે સમય 400ને પાર કરી ગયો છે અને જય શ્રી રામ જેવા નારા લગાવી રહ્યા હતા. તે જ સમયે વડાપ્રધાન મોદી હાથ જોડીને લોકોનું અભિવાદન કરી રહ્યા હતા. રોડ શો દ્વારા ભાજપે જનતામાં પાર્ટીની મજબૂત પકડ અને કાર્યકરોમાં ઉત્સાહનો સંદેશો ફેલાવ્યો હતો.